હાલો દરબાર. આ તમારે ભીંડી નથી લઈ જવાની? આ સિત્તેર ભેગો લખી નાખો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જગદીશ ચોપડામાં. તો મિત્રો, જાણીએ આજના જામખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો આજે કોબી આડત્રીસ રૂપિયાથી લઈ અને પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ફુલાવર નેવું રૂપિયાથી લઈ અને સો રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી દૂધી ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ધાણા સો રૂપિયાથી લઈ અને એકસો દસ રૂપિયા કિલો સુધી છૂટક વેચાણા છે. ત્યાંથી રીંગણા પંદર રૂપિયાથી લઈ અને સારા રીંગણા ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. બોટી રીંગણા પંદર રૂપિયાથી લઈ અને સારા રીંગણા પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટિંડોરા પિસ્તાલીસ રૂપિયા લઈ અને દેશી ટિંડોરા સાઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. લીલા ચોરા પંચાવન રૂપિયાથી લઈ અને પાસઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવાર નેવું રૂપિયાથી લઈ અને સો રૂપિયા કિલો સુધી છૂટક વેચાણા છે. મરચાં જાડા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા ચાલીસથી પચાસ રૂપિયા બજાર છે એની પણ. કાચા પપૈયા પંદર રૂપિયાથી લઈ અને વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા પંદર રૂપિયાથી લઈ અને વીસ રૂપિયા કિલો વેચાણ. તુરિયા પચાસથી સાઠ રૂપિયા કિલો બજાર થઈ. ભીંડા પંચાવન રૂપિયાથી લઈ અને સારા ભીંડા પાસઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આદુ એકસો વીસ રૂપિયાથી લઈ અને એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. લીંબુ સાઠ રૂપિયાથી લઈ અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી સૂકું લસણ એકસો સિત્તેર રૂપિયાથી લઈ અને સારું લસણ એકસો નેવું બસો રૂપિયા કિલો સુધી વેચાય છે. સૂકી ડુંગળી ચાલીસ કિલોની પેશી બારસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા બજાર છે. બટેકા પચાસ કિલોની ગુણી બારસો પચાસ રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા બજાર છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.